નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, રેલવે ગ્રુપ ડી અગાઉની એક્ઝામમાં પૂછાઈ ગયેલા પ્રશ્ન જેને આજે આપણે ચર્ચા કરવાની છે તેનો પાર્ટ વન આપણે જોશું. તો મિત્રો, આજનો વિડીયો આપણે ચાલુ કરી દઈએ છીએ. પ્રશ્ન એક, પાલ વંશનો સ્થાપક કોણ છે? મિત્રો, આનો સાચો જવાબ છે ગોપાલ. પ્રશ્ન બે, ભારતના પ્રથમ નાગરિક કોણ હોય છે? મિત્રો, આનો સાચો જવાબ છે રાષ્ટ્રપતિ હોય છે. પ્રશ્ન નંબર ત્રણ જોઈ, જલિયાવાલા બાગનો હત્યાકાંડ ક્યારે થયો હતો? આનો સાચો જવાબ છે ઓગણીસો ને ઓગણીસમાં થયો હતો. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈ, લખનઉ શહેર કઈ નદીના કિનારે આવેલું છે? આનો સાચો જવાબ છે ગોમતી નદીના કિનારે આવેલું છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈ, હોકીનો જાદુગર કોને કહે છે? મિત્ર, આનો સાચો જવાબ છે મેજર ધ્યાનચંદ, એને હોકીનો જાદુગર કહે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, બિહુ કયા રાજ્યનું લોકપ્રિય ઉત્સવ છે? આનો સાચો જવાબ છે આસામનું લોકપ્રિય ઉત્સવ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતની સૌથી ઊંચી મિનાર કઈ છે? તો આનો સાચો જવાબ છે કુતુબ મિનાર. ત્યાર પછીનો મિત્ર પ્રશ્ન છે, ગાયત્રી મંત્ર કયા પુસ્તકમાંથી લીધેલું છે? તો આનો સાચો જવાબ છે ઋગ્વેદમાંથી લીધેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, ડબલ્યુ ટી ઓ નું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો આનો સાચો જવાબ છે જીનીવા ખાતે આવેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, સિંધુ ઘાટીના લોકો કોના ઉપર વિશ્વાસ કરતા હતા? મિત્ર, આનો સાચો જવાબ છે માતૃશક્તિમાં વિશ્વાસ કરતા હતા. મિત્રો, આ રેલવે અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા પ્રશ્ન છે જે ગુજરાતી ભાષામાં હતા. અને મિત્રો, આપણે પાર્ટ ટુ જલ્દીથી લાવશું.